Mandavi તાલુકાના નોગામા ઉશ્કેર પાસે નેશનલ હાઈવે નંબર પાંસઠ પર સિઝનમાં બીજી વાર વરસાદી પાણી ફરી વળ્યા. Mandavi તાલુકામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર પાંસઠ કીમ Mandavi રોડ પર અતિશય વરસાદના કારણે નોગામા ઉશ્કેરની વચ્ચે રસ્તા પર અવરજવર બંધ થઈ ગઈ હતી. આજરોજ ભારે વરસાદને કારણે સવારે આઠ કલાકના આસપાસથી પાણી રસ્તા ઉપર ફરી વળ્યા હતા. Mandavi કીમ રોડ પર પાણી ફરી વળતા નોકરી ધંધા અર્થે કીમ Surat જતા નોકરિયાતોને ભારે પરેશાનીઓનો સામનો કરવો પડ્યો હતો. સિઝનમાં બીજી વાર નોગામ ઉશ્કેરના રસ્તા ઉપર પાણી ફરી વળતા લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. ઠેર ઠેર ખેતરોમાં પાણી ભરાતા ધરતીપુત્રોને પાક નિષ્ફળ જશે અને નુકસાની વેઠવાનો વારો આવશે એવો ભય સતાવી રહ્યો છે. Bureau report, R M G news, Mandvi.